ગુજરાતમાં ગરમીનો પ્રકોપ છેલ્લા એક સપ્તાહથી સતત વધી રહ્યો છે. મધ્ય ગુજરાતના ભાગોમાં એટલે કે અમદાવાદ, ગાંધીનગર અને આસપાસના વિસ્તારોમાં હજુ 48 કલાક ગરમી યથાવત રહેશે. 2 દિવસ બાદ એટલે કે 11થી 13 મે દરમિયાન દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદની શક્યતાઓ છે, જેમાં 11 મેના રોજ નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પવન સાથે વરસાદ રહેશે. 12 મે અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણમાં છૂટો છવાયો સામાન્ય વરસાદ રહેશે. 13 મે સુરત, નર્મદા, દાહોદ, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા સહિતના જિલ્લામાં સામાન્ય વરસાદની શક્યતા છે. જોકે હજુ 2 દિવસ અમદાવાદ, ગાંધીનગરમાં તાપમાનનો પારો ઊંચો રહેશે.
આગામી 2 દિવસ એટલે કે 48 કલાક દરમિયાન અમદાવાદ અને આસપાસના વિસ્તારમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી સેલ્સિયસથી વધુ નોંધાઈ શકે છે. ત્યારબાદ અમદાવાદવાસીઓને ગરમીથી મહદ અંશે રાહત મળે તેવી શક્યતાઓ છે. Dhwani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.